એક તરફ અલ્લાહની ઇબાદત થઈ રહી છે તો બીજી મહાદેવની મહાપ્રતિષ્ઠા. સંયોગ કહો કે એકતાનું અદ્ભુત દ્રશ્ય, બંને એકી સાથે એક જ સ્થળે જોવા મળ્યું, મોરબીના નવલખી બંદરે. અહીં વર્ષોથી મહાદેવનું પુરાતન મંદિર અને મસ્જિદ એક સાથે આવેલા છે, પરંતુ કાળક્રમે ધરતીકંપ તેમજ વાવાઝોડા જેવી કુદરતી આફતની થપાટે મંદિર અને મસ્જિદને જર્જરિત કરી નાખ્યા હતા. ત્યારે મંદિર અને મસ્જિદનો એક સાથે જીર્ણોદ્ધાર કરાયો. એક તરફને અલ્લાહને યાદ કરીને કવ્વાલીઓના સુર છેડાયા, તો બીજી તરફ ગણેશ પૂજન અને શિવજીની પ્રતિષ્ઠા કરવામાં આવી. અદ્ભુત કોમી એકતાના દ્રશ્યોમાં હિન્દુ મુસ્લિમ સૌ કોઈ સાથે જોવા મળ્યા અને ભાઈચારાની અદ્ભુત ભાવના જોવા મળી હતી.
જે નવલખી બંદરમાં મંદિર બન્યું તેની અમારા વડવાઓએ પણ તેમાં કામ કરેલું અને જ્યારે મસ્જિદની સ્થાપના થઈ ત્યારે હિન્દુ સમાજે બધા ભેગા મળીને તેમાં કામ કરેલું. આનો ઇતિહાસ એ છે કે જ્યારે નવલખી બંદરની સ્થાપના થઈ ત્યારે એક મંદિર બનાવવામાં આવ્યું હતું અને 1978માં જ્યારે અમને જમીન મળી ત્યારે મસ્જિદ માટે હિન્દુ સમાજે ચંદો આપેલો અને તનતોડ મહેનત કરેલી.
નવલખી બંદર, જ્યાં મોટા પ્રમાણે કોલસાની આયાત નિકાસનું કામ થતું હોય છે. આ કોલસાની ભૂકી મંદિર અને મસ્જિદ પરિસરને નુકસાન પહોંચાડતી હતી, જેથી નવલખી બંદરના કેપ્ટને પણ કોમી એકતાના પ્રતીકરૂપી આ મંદિર મસ્જિદની ઇમારતને નુકસાન ન પહોંચે તે માટે ઊંચી દિવાલનું નિર્માણ કરવાનું શરૂ કર્યું.
પર્સનલ વ્યક્તિત્વ માનવું છે કે હિન્દુ મુસ્લિમ જે પણ અમારે મોરબી નવલખી એરિયામાં રહે ને હળી મળીને રહે તો દેશની પણ પ્રગતિ થાય, કોઈ વિવાદ નહીં થાય ને પ્રગતિ ને સારું, બધામાં સારું, આ મારું વ્યક્તિત્વ માનવાનું છે.
દેશમાં રામ મંદિરના નામે દાયકાઓથી રાજનીતિ થાય છે. રામ મંદિર બાંધવા હિન્દુ મુસ્લિમો વચ્ચે કોમી વૈમનસ્ય ઊભું કરવાના પ્રયાસ પણ થાય છે, પરંતુ નવલખીમાં હિન્દુ મુસ્લિમ જેવું કશું જ નથી. ભગવાનના દરબારમાં બધા સમાન છે. મંદિર મસ્જિદ માટે ઝઘડતા લોકોને એકતાના પાઠ શીખવાડવા આનાથી સારું બીજું કયું ઉદાહરણ હોઈ શકે? રવિ સાણંદિયા, GSTV, મોરબી.